લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છે માંડવીના બિદડા ગામમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતા એક શખ્સની ધરપકડ કરી છે. પીઆઈ એસએન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી વિમલ નારાયણભાઈ રાજકોર, ઉંમર વર્ષ 36, બિદડા ગામ પંચાયતની બાજુમાં આવેલા ઓટલા પર બેસીને મેચ પર સટ્ટો રમતો હતો. તે ગુજરાત ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ પર વેબસાઇટ પર સટ્ટો રમી રહ્યો હતો. પોલીસે આરોપી પાસેથી એક મોબાઈલ ફોન જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 10,000 છે. આરોપીના ઓનલાઈન આઈડીમાં રૂપિયા 8,155નું બેલેન્સ મળી આવ્યું હતું. પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીએ આ આઈડી મુન્દ્રા નિવાસી ગોપાલ ગઢવી પાસેથી મેળવી હતી. પોલીસે વિમલ રાજગોરની ધરપકડ કરી છે, જ્યારે આઈડી આપનાર ગોપાલ ગઢવીની ધરપકડ બાકી છે. આ કેસ કોડાય પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે, જ્યાં આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.